ઘણા પશુપાલક મિત્રોનો પ્રશ્ન એવો હોય છે કે ભાઈ, અમારે જર્સી ગાયો રાખવી, શંકર ગાયો રાખવી છે, એની અંદરથી અમારે પણ પૈસા સારા કમાવા છે, પણ પશુમાં શું થતું હોય છે પશુપાલક મિત્રો? ઘણા પશુપાલક મિત્રોનો પ્રશ્ન એક જ હોય છે કે ભાઈ, અમારી ગાયો થેરતી નથી. અને બીજા નંબરમાં ખરેખર અમુક પશુપાલક મિત્રોનો પ્રશ્ન કેવો હોય છે કે ભાઈ, અમારે તાજી વિયાયેલી છે ગાય અને ગાયનું દૂધ ઘટી ગયું છે, તો એનું કઈ રીતનું આપણે દૂધ વધારી શકીએ? તો પશુપાલક મિત્રો, ખરેખર તમે અમારા વિડીયો ઉપર આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા. તો ખરેખર પશુપાલક મિત્રો, વસ્તુ કેવી બનતી હોય છે, ઘણા પશુપાલક મિત્રો શું કરતા હોય છે કે પશુ તાજું વિયાયેલું હોય છે ત્યારે એનું દૂધ 15થી 20 દિવસ ઉપર દૂધ ઉપર આવતી હોય છે અને ક્યારેક વસ્તુ ખાણમાં મિક્સિંગ કરી નાખતા હોય તો એનું પશુ દૂધ કાપી નાખતું હોય છે. અને બીજો પ્રશ્ન શું હોય છે પશુપાલક મિત્રો, કે જ્યારે મોટા ભાગનો પ્રશ્ન એક જ હોય છે કે અમારું ભાઈ પશુ થેરતું નથી. હવે થેરતું નથી એનું કારણ શું છે પશુપાલક મિત્રો? ખરેખર તમે તમારી ગાય કે ભેંસ જ્યારે વિયાય છે, પશુ ગમે ત્યારે ગાય વિયાય છે, તો સમજી લો કે તમારી જર્સી ગાય વિયાણી, વિયાણા પછી એ ગરમીમાં આવી હોય તો શું હોય, ઘણા પશુપાલક મિત્રોનો પ્રશ્ન કેવો હોય કે ભાઈ, ગાયનું 10થી 12 લીટર દૂધ છે, હાલમાં આપણે એનું બીજદાન નથી કરાવવું. તો તમે એક બે વખત ગરમીમાં આવે જો બીજદાન ન કરાવો ને તો વારંવાર પશુ ઉથલા મારવાનું શરૂ કરતું હોય છે. તો પશુપાલક મિત્રો, આ ભૂલ તમારે કરવી નહીં. અને ત્રીજો પ્રશ્ન એવો હોય છે કે ખરેખર તમારું પશુ ક્યારેક થેરવાનો પ્રોબ્લેમ શું હોય છે કે પશુપાલક મિત્રો, ખરેખર તમે એકને એક જ વસ્તુ ગમે તે તમે ખાણ મૂકતા હોય, ખાણ એકનો એક મૂકો એટલે એને શરીરની અંદર ગરમી વધારે હોય તો તમે ગમે તેવો ડોઝ મુકાવો તો પશુ થેરતું નથી. તો એના માટે તમારે શું કરવાનું છે, 2થી 3 વિના ખાણ તમારે ગાયને મૂકવાના છે. કારણ કે એકનું એક તમે ખાણ પશુને મૂકશો તો થોડોક થેરવામાં પ્રોબ્લેમ રહેતો હોય છે. અને બીજી વસ્તુ શું છે કે ભાઈ, આની અંદર અઢળક પૈસા છે, કારણ કે આની અંદર કોઈ એવી વસ્તુ નથી કે તમે મહિનાના 15,000 કમાઈ શકો કે 20,000 કમાઈ શકો કે 50,000 કમાઈ શકો. આમાં કોઈ લિમિટ નથી. તમે ધારો નહીં તો મહિનાની અંદર તમે 1 કરોડનું પણ આની અંદર કમાઈ શકો છો. તમારામાં કામ કરવાની હિંમત હોય અને તમારામાં જો આવડ હોય તો તમે મહિને 10થી 15 લાખ કે 20 લાખ જે તમારે કમાવા હોય ને એ તમે કમાઈ શકો છો. તો પશુપાલક મિત્રો, આની અંદર કોઈ પણ આપણા પોતાના પશુ હોય તો આપણા પર કોઈ બોસ નહીં, આપણે જેમ ફાવે એમ કામ કરી શકીએ, પણ કામ આમાં પરફેક્ટ કરવાનું છે, કોઈ બેદરકારી ન ચાલે. કારણ કે તમે તમારો પશુ જો કદાચ દૂધ કાપી નાખે ને તો તરત જ તમારે એના ઉપર નજર હોવી જોઈએ, કારણ કે આપણી ગાય કેમ દૂધ કાપી નાખ્યું એ બધું તમારામાં હોવું જોઈએ.
હુનર હોવી જોઈએ. તમારામાં જો હુનર હોય તો પશુપાલક મિત્રો, તમે ખરેખર આની અંદરથી લાખો નહીં પણ કરોડો રૂપિયા કમાઈ શકો છો. આજના વિડીયોની અંદર પશુપાલક મિત્રો આટલો જ હતો. ફરી મળીશું નવા વિડીયો સાથે. વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા.